સ્વાગત છે આપ સૌનું MJ nursing ગુજરાતમાં. મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમમાં આજના લેક્ચરમાં આપણે જોઈશું traction અને તેના પ્રકારો વિશે. તો જોઈએ, આપણને ટ્રેક્શનની ડેફિનેશન આપેલી છે કે traction એટલે શું? તો traction એટલે દબાણ અથવા ખેંચાણ દ્વારા બોન, જોઈન્ટ અથવા શરીરના ભાગોને યોગ્ય સ્થિતિમાં રાખવાની એક સારવારની પદ્ધતિ, જેને કહેવાશે traction. સરળ ભાષામાં કહીએ તો બોનને સીધું, સ્થિર અને આરામમાં રાખવા માટે લગાવવામાં આવતું નિયંત્રિત ખેંચાણ, જેને કહેવાય traction. હવે આપણે જોઈએ ટ્રેક્શનના મેઇન પર્પઝ કે traction શા માટે લગાવવામાં આવે? તો જે બોન ફ્રેક્ચર થયેલું છે તે બોનના બોન ફ્રેગમેન્ટ્સને પ્રોપર અલાઇનમેન્ટમાં લાવવા માટે, ત્યારબાદ મસલ સ્પાઝમને ઘટાડવા માટે, પેઇન અને પ્રેશર ઓછું કરવા માટે, જોઈન્ટ અથવા લિમ્બને ઇમોબાઈલ એટલે કે સ્થિર રાખીને હિલિંગને ઇમ્પ્રૂવ કરવા માટે ટ્રેક્શનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ફરીથી જોઈએ મેઇન પર્પઝ: ફ્રેક્ચર જે બોનમાં થયેલું હોય એ બોનના ફ્રેગમેન્ટ્સને પ્રોપર અલાઇનમેન્ટમાં લાવવા, મસલ સ્પાઝમ ઘટાડવા, પેઇન અને પ્રેશર ઓછું કરવા તેમજ જોઈન્ટ અથવા લિમ્બને સ્થિર રાખીને હિલિંગને ઇમ્પ્રૂવ કરવા માટે traction આપણને ઉપયોગી થશે. હવે આપણે જોઈએ ટ્રેક્શનના પ્રકારો વિશે. તો ટ્રેક્શનના બે મુખ્ય પ્રકાર છે, જેમાં પહેલો પ્રકાર છે સ્કિન traction, એટલે કે ચામડી ઉપર પટ્ટા અથવા સ્ટ્રેપ લગાવીને ખેંચાણ આપવું, અને બીજો પ્રકાર છે સ્કેલેટલ traction, એટલે કે હાડકામાં પિન અથવા વાયર નાખીને સીધું બોન પર traction આપવું, તેને કહેવાશે સ્કેલેટલ traction. હવે આપણે જે જોવાના છે એ છે સ્કિન ટ્રેક્શનના ટાઈપ. તો તેમાં પહેલો પ્રકાર છે બક્સ એક્સટેન્શન traction. કયો પ્રકાર છે? Buck's extension traction. Buck's extension traction એ એક પ્રકારનું સ્કિન traction છે, જેમાં એડહેસિવ સ્ટ્રેપ અને વેઇટ સિસ્ટમનો ઉપયોગ કરીને લેગને સ્ટ્રેટ રાખવામાં આવે છે, એટલે કે સીધો રાખવામાં આવે છે, જેથી કરીને પેઇન, મસલ સ્પાઝમ આ બંને ઘટાડી શકાય અને ફ્રેક્ચર થયેલા બોનને ટેમ્પરરી શું મળશે? સ્ટેબિલિટી મળશે. સ્કિન ટ્રેક્શનમાં બીજો પ્રકાર જોઈએ, chin halter traction. Chin halter traction એ સર્વાઇકલ સ્પાઇન માટે આપવામાં આવતું સ્કિન traction છે, જેમાં ચીન અને ઓક્સીપુટ પર હોલ્ટર બેન્ડ મૂકી રોપ પુલી અને વેઇટથી નેક પર જેન્ટલ પુલિંગ ફોર્સ આપી નેક મસલ સ્પાઝમ અને સર્વાઇકલ પેઇન તેમજ ડિસ્ક પ્રોબ્લેમમાં પણ રાહત મળશે. તો જે ચીન હોલ્ટર traction છે તો સર્વાઇકલ સ્પાઇન માટે આપવામાં આવતું સ્કિન traction છે. ચીન અને ઓક્સીપુટ પર હોલ્ટર બેન્ડ મૂકવામાં આવશે. આજે આપણો ચીનનો ભાગ છે ત્યાં અને આજે આપણો ઓક્સીપુટનો ભાગ છે ત્યાં હોલ્ટર બેન્ડ મૂકવામાં આવશે અને રોપ પુલી અને વેઇટથી નેક ઉપર જેન્ટલ ફોર્સ આપી નેક મસલ સ્પાઝમ અને સર્વાઇકલ પેઇન તેમજ ડિસ્ક પ્રોબ્લેમને ઘટાડવામાં મદદ કરશે.
ત્રીજો પ્રકાર આપણને આપેલો છે pelvic belt traction. Pelvic belt traction એ લંબોસેક્રલ રિજન માટેનું સ્કિન traction છે, જેમાં પેલ્વિક એરિયા પર બેલ્ટ બાંધી પુલી અને વેઇટથી લોન્જિટ્યુડિનલ પુલિંગ આપી low back pain, lumbar muscle spasm અને સાયટિકા જેવી સ્થિતિમાં રાહત મેળવી શકાય છે. અહીં જે આપણને ડાયાગ્રામ આપેલો છે તે છે પેલ્વિક બેલ્ટ traction. ચોથો પ્રકાર જોઈએ Hamilton Russell traction. Hamilton traction એ બેલેન્સ સ્કિન traction છે, જેમાં ની જોઈન્ટ હેઠળ સ્લિંગ અને પુલી સિસ્ટમથી લેગને ટુ વે પુલિંગ ફોર્સ આપવામાં આવે, જેથી ફ્રેક્ચર થયેલી જે શાફ્ટ ઓફ ફીમર છે તેને બેલેન્સ, સપોર્ટ અને અલાઇનમેન્ટ મળે. અહીં આપણને રસેલ ટ્રેક્શનનો ડાયાગ્રામ આપેલો છે. પાંચમો પ્રકાર જોઈએ બ્રિયાન્ટ્સ traction. બ્રિયાન્ટ્સ traction એ મોટે ભાગે બાળકોમાં આપવામાં આવતું સ્કિન traction છે કે જેમાં 2 વર્ષથી નીચેના અથવા 12થી 15 કેજીની વચ્ચેના બાળકોનો સમાવેશ થશે, જેમાં બંને પગોને વર્ટિકલી ઉપર 90 ડિગ્રી પોઝિશનમાં રાખી હિપ્સને બેડ પરથી થોડું ઊંચું રાખવામાં આવે છે. આ ટ્રેક્શનનો main purpose femoral shaft fracture અથવા હિપ, ફીમર અલાઇનમેન્ટ પ્રોબ્લેમ્સમાં લેગ બોન્સને પ્રોપર અલાઇનમેન્ટમાં સ્ટેબિલાઇઝેશન અને મસલ સ્પાઝમને રિડક્શન કરવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. છઠ્ઠો પ્રકાર આપણને આપેલો છે ડનલોપ્સ traction. ડનલોપ્સ traction એ અપર લિમ્બ માટેનો સ્કિન traction છે, જેમાં આર્મ પર લોન્જિટ્યુડિનલ અને પરપેન્ડિક્યુલર બે દિશામાં પુલિંગ ફોર્સ આપી સુપ્રા કોન્ડાઇલર ફ્રેક્ચર ઓફ હ્યુમરસમાં અલાઇનમેન્ટ અને પેઇન કંટ્રોલ કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે જોઈએ સ્કેલેટલ traction. સ્કેલેટલ ટ્રેક્શનમાં આપણને આપેલું છે હેલો traction. હેલો traction એ એક પ્રકારનું સ્કેલેટલ સર્વાઇકલ traction છે, જેમાં સ્કલની આસપાસ સર્ક્યુલર મેટલ રિંગ પિનથી ફિક્સ કરીને પુલી વેઇટ સિસ્ટમથી સર્વાઇકલ સ્પાઇનને કંટ્રોલ લોન્જિટ્યુડિનલ પુલ આપવામાં આવે છે. સર્વાઇકલ ફ્રેક્ચર, સ્પાઇનલ ડિફોર્મિટી અને સિવિયર નેક ઇન્સ્ટેબિલિટીમાં પ્રોપર અલાઇનમેન્ટ મેળવી શકાય છે.